રોજ મોજે ખજુરીયા, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર ગામે લક્ષ્ય લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ગામ લોકો અને નોકરિયાત વર્ગ અને તમામ ભાઈઓ બહેનોનો અહીંયા ખૂબ મોટો સહકાર આપી અને એવી લાઇબ્રેરી, અદ્યતન લાઇબ્રેરી ઊભી કરવામાં આવેલ છે, જેમાં ગામના તેમજ આજુબાજુ ગામના જે વિદ્યાર્થીઓ છે, યુવાનો છે, જે નોકરી વાંચુક જે તૈયારીઓ કરી રહ્યા છે, તેઓ તમામ અહીંયા આવીને લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકે એવું ખૂબ વિશાળ પુસ્તકોનું કલેક્શન અહીંયા મૂકવામાં આવ્યું છે. એમાં દરેક પ્રકારના પુસ્તકો, દરેક સ્ટેજના, દરેક વર્ગની જે નોકરિયાત વર્ગ હોય છે એ વર્ગના પુસ્તકો મૂકવામાં આવે છે. સાથે જ અહીંયા જે પણ લાઇબ્રેરી જે ચલાવવાની કમિટી નક્કી કરવામાં આવે છે, બોડી અહીંયાથી સંચાલન કરશે અને ખૂબ આ ગામના જે આગેવાનો છે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ જે લક્ષ્ય લાઇબ્રેરી છે એનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું છે અને એનો ઉપયોગ ભવિષ્યમાં ખૂબ સારા નાગરિક તરીકે અહીંયાથી નીકળે એવી આશા સાથે નિર્મૂળ છું. આરએફઓ છોટાઉદેપુર, નિરંજન મહેરા.
આજરોજ ખજુરીયા ગામ મુકામે અમે યુવાનો, વડીલો અને આગેવાન શ્રીઓની આશીર્વાદ હેઠળ એક લક્ષ્ય પુસ્તકાલય એનું આજે ઉદ્ઘાટન કર્યું છે. અને આ લક્ષ્ય પુસ્તકાલય ઉદ્ઘાટન કરવાનો હેતુ અમારો અમારા ગામમાંથી તમામ જે યુવાનો છે સ્પર્ધાત્મક પરીક્ષા માટે વાંચન કરી આગળ વધે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મોખરે રહી ગામનું નામ રોશન કરે, તાલુકાનું નામ રોશન કરે અને ગામને ભવિષ્યમાં પણ મદદરૂપ બની શકે એટલા માટે અમે આ આજનું જે પુસ્તકાલય છે એનું ઉદ્ઘાટન કર્યું છે.
નામ?
મારું નામ રાઠવા અરવિંદભાઈ કાંતિભાઈ, ગામ ખજુરિયા.